મોટું પટલું, મોટું પટલું. અંતાઈ ગયા. પાણી વાળો આવેલો હતો ને બધું પી ગયું છે, તે મોટર બંધ કરવી છે. મોટર થઈ જાય બંધ. હવે ખેતરમાં હું જઈએ, ખેતરમાં જ છીએ, પર મોટર બંધ કરવા આવ્યા હતા. ગાઈસ, આ એરે ખેતર એક અમારું છે. આમાં પાણી વાળી દીધું, કપાસ રોપ્યા છે, કપાસ બિયારણ. તો ગાઈઝ, અમારે જવાનું છે માલાપુરા ગરબામાં. ગરબામાં હું જવાય શકે નહીં એ તો ખબર નહીં, નકર પછી તો અમારે બીજું કોમ તો આ તો સદ બાજરી લણવાની જ છે. મોટું પટલું, મોટું પટલું. અંતાઈ ગયા. નાખ, નાખ, હેડ. વીડિયો બનાવું છું તારો. આમાં કઈ અજવાળા હે, અજવાળા.
આટલા, આટલા.
બાબરી કની જરા. આઈફોનમાં રિઝલ્ટ કેવું આવે જોઈએ. આઈફોન. ભાઈનું ધુંગાઈ દઈ છે ને. અમારા આઈફોનમાં રિઝલ્ટ કેવું આવે તે જોઈએ છીએ. કયો છે આઈફોન?